તો Pranshul ની ફ્રેન્ચ ફ્રાઈઝ ફાઇનલી આવી ગઈ છે અને હવે Pranshul મજા ઉઠાવે છે.
એમાં ક્યાં ટોસ જાતું.
તો ભાઈ આજે જઈએ છીએ બહાર આટો મારવા. આજે છે ફ્રાઈડે ઇવનિંગ, તો જોઈએ ક્યાં જઈ શકીએ છીએ. બાકી આટો તો મારીએ જ છીએ ગાડીમાં એમને એમ ફ્રી Roaming. અને Pranshul આજે પાછળ બેઠો છે એની બા સાથે. લે ઘૂસી જા, તારે ઘૂસું જ ને? લે લે ઘૂસી જા, ઘૂસી જા. નથી ઘૂસવું આજે? સુધરી ગયો? Okay good. ચા વાલે Cafe કઈ જગ્યા? Ring Road, Ring Road ઉપર છે ચા વાલે Cafe અને અહીંયા જોરદાર જગ્યા છે. તો હવે જઈએ, જોઈએ શું છે અંદર. Pranshul એ એઝ યુઝ્યુઅલ એની ફ્રેન્ચ ફ્રાઈઝ માંગવાનું ચાલુ કરી દીધું. અહીંયા Pranshul ખાલી ચા જ પીવાની, ફ્રેન્ચ ફ્રાઈઝ નથી ખાવાની. કેમ? આ કઈ ટાઈમ તું જમીને આવ્યો.
એને પેલા છે ને ઓલા પાસ્તા બતાવે કે આ ફ્રેન્ચ ફ્રાઈઝ છે.
તો ભાઈ અમારી ચા આવી ગઈ છે ને એની હારે આવ્યું છે કોમ્પ્લિમેન્ટરી ટોસ્ટ. વાહ, આ નવું. અને Pranshul માટે મંગાવી પેરી પેરી ફ્રેન્ચ ફ્રાઈઝ. આ બહુ અવાજ છે અહીંયા. તો ભાઈ હવે બહાર આવી ગયા છે. બહાર જોરદાર ઠંડી છે અને શાંતિ બી છે અંદરના કમ્પેરમાં.
હે ભગવાન,
જોરદાર એન્વાયરમેન્ટ છે ને બોન ફાયર ને એવું કરેલું છે.
સારું
તો પી લઈએ ચા ફાઇનલી, Late night tea.
હાલે.
Toast તમારે ખાવા હોય તો ખાઓ, મારે ટોસ નથી ખાવા.
હા હા.
તો ભાઈ ચા જોરદાર છે, એકદમ સખત ગરમ મસાલો અને આદુવાળી ચા છે અને પ્લસ શુગર બી બહુ ઓછી છે, એને લીધે સખત ટેસ્ટ આવે છે ચાનો.
જરીક ના બસ.
તો Pranshul ની ફ્રેન્ચ ફ્રાઈઝ ફાઇનલી આવી ગઈ છે અને હવે Pranshul મજા ઉઠાવે છે.
એમાં ક્યાં ટોસ જાતું.
Pranshul ને ખાલી ખાવાથી મતલબ છે કા Pranshul?
ગજબ બેઇજ્જતી હૈ.
હે ને? બાકી બધું ઠંડી ગરમી હુ કેર્સ. એટલી બધી ઠંડી છે તોય વિધાઉટ સ્વેટર એને કંઈ ફેર ફેર નથી પડતો. અમને ઠંડી લાગે જ પણ. તો Pranshul અચાનક ઠંડી લાગી તો બાનો દુપટ્ટો ઓઢી લીધો. ગાંધીજી બની ગયા Pranshul તું. તો ફાઇનલી જોરદાર ચા અને ફ્રેન્ચ ફ્રાઈઝ ખાઈને પાછા નીકળીએ છીએ ઘરે.
ધીમે ધીમે બ્રશ બહુ ભરેલું.
ભાઈ સખત જગ્યા હતી, આ જગ્યા નવી ફાઉન્ડ થઈ પહેલી વખત કેટલાય ટાઈમ પછી. તો હવે નેક્સ્ટ ટાઈમ અહીંયા આવશું. તો ભાઈ ફાઇનલી હવે જઈએ છીએ ઘરે પાર્કિંગમાંથી.
ટોચ.
એ એક ટોસ વધી ગયું હતું, ભેગું લઈ લીધું. હું લખ્યું છે એના ઉપર ચા વાલા રસ્ક ટોસ. ટોસ તો બહાર એક પેકેટમાંથી જ લઈને આમાં નાખી દીધું હશે. બોક્સ એક ટોસ માટે બોક્સ બનાવરાવ્યું, કેવું કહેવાય?
સિગરેટ જેવું બોક્સ.
સિગરેટ જેવું. લે Pranshul સિગરેટ પી.
Thank you Deepa મને.
Pranshul ને ખબર જ નથી સિગરેટ શું છે.
દીપા.
Pranshul ને સિગરેટ ને સિક્રેટમાં ફેર જ નહીં ખબર હોય.
સિત્તેર તો મેં બનાવી દીધું.
લે બોલ. Pranshul આવતા વેત પાછો એની વિડીયો ગેમ ચાલુ કરીને બેસી ગયો. કેટલા ટાઈમ પછી આ વિડીયો ગેમ કાઢી. તને રમતા આવડે છે? હાલે રમ. પણ હવે Pranshul હુવાનો ટાઈમ થઈ ગયો, જાઓ બ્રશ બ્રશ કરીને હુતા થાવ, જા.